પડ્યા છે. આપણા પૂર્વજોએ એનો મહિમા સાચવી રાખ્યો છે. બે બાજુ નજર કરો છો, પાંચાલ ધરામાં માંડવરાયને બેસણે, પાંચાલ ધરામાં ગેબી મહારાજની એક પવિત્ર ભીતરીય સાધના અથવા ભીતરીય ગેબી મહારાજનું એક અનોખું દર્શન, ગેબીનું ભોયરું. આવી આ ઐતિહાસિક પરંપરાની કથાઓમાં આપણે આજ એક રઘુવંશી કાર્યકુળના જગજીવનદાસ ત્રિભુવનદાસજી, એમના પરિવારમાં હરિદાસ, એમની આજે સોમા વર્ષની એક શતાબ્દીના નામ સાથે આ ઉત્સવને જોડીને વરસાદના એટલે અમી વર્ષાના વધામણા કરતા કરતા આ પ્રસંગને આનંદે અનુભવવા પ્રયાસ કરીએ. પરંતુ પ્રસંગનો મર્મ શું છે એટલું જરા ઉડતી નજરે નહીં, સ્થિર નજરે જોઈ લઈએ. કુંતી નાના દસ વર્ષના ગુરુજીની સેવા કરે છે. ગુરુજીને નાની મોટી કોઈ વસ્તુ જોઈએ તો દોડી દોડીને હસતા હસતા કુંતી લાવે મૂકે. ગુરુજીના કૃપા પાત્ર બનેલા કુંતી એક દિવસ ગુરુજી ઘણા લાંબા સમય સુધી આંખ ખોલતા નથી. એક નિર્દોષ બાળકની ઉત્સુકતા, એને જાણવા સમજવા કે આંખો બંધ કરીને ગુરુજી ક્યાં ગયા હશે, એવા ગુરુજીની ઇંતજારમાં બેઠેલા કુંતીએ ગુરુજીની સંધ્યા સમયે આંખ ઉઘડતી જોઈ અને સાહસિક એક પ્રશ્ન પૂછ્યો, ગુરુજી ઇતની દેરી તક કહાં ગયે थे? ગુરુજી अब कई समय से आंख बंद करके थी तो प्रज्ञ होकर बैठ गए थे, किंतु हमको पता नहीं चलता था कि आप कौन सी भूमिका पर गए और कहाँ विराजे।
હસતા હસતા ગુરુજી કહે છે, કુંતી બેટી, આજ દેવતાઓની સભામાં અમોને ઋષિ મુનિઓને સાક્ષી રહેવા માટે બોલાવ્યા હતા. સાક્ષી એટલે તટસ્થ, સાક્ષી ઉપરામ એટલે કુંતીએ સાહસિક ઘણી પ્રશ્ન પૂછ્યો કે ગુરુદેવ, એ બધા દેવતાઓ ક્યાં રહેતા હશે અને કેવા એના સ્વરૂપ હશે? કુંતીના પ્રશ્નને ગુરુદેવે ખૂબ જ માનથી સાંભળ્યો અને એનો પ્રત્યુત્તર એટલા જ કુંતીના સાહસિક ભાવમાં આપ્યો. કુંતી બેટી, એ બધા દેવતાઓ છે ને, દેવતાઓ એના લોકમાં રહે છે. દેવતાઓનો લોક? હા કુંતી, વરુણ દેવ છે એના લોકમાં રહે છે, અગ્નિદેવ છે એના લોકમાં રહે છે. આવા વિધ વિધ દેવતાઓ બધા સૌ સૌના લોકમાં રહે છે અને મંત્રને આધીન થઈને રહે છે. ખાસ યાદ કરાવવા પૂરતી આટલી જ વાત હતી કે મંત્રને આધીન થઈને રહે છે. હમણાં અમારી ઉર્વિશાબેન કહેતી હતી ને કે અંતરના પડદા સ્વામી રાજા આમથી અળગા કરો, અંતરના પડદા. એટલે ભગવાન રામજી અંતરના પડદા અળગા કરીને કહે છે કે હે લક્ષ્મણ, આ મહિમા કઈ રીતે કહું? પાત્રતા વિના એને કઈ રીતે પીરસું? એનું પાચન કઈ રીતે અવેલેબલ એટલે એને અનુકૂળ કરવું? આવી સમસ્યા જેવો પ્રશ્ન કુંતી ગુરુજીએ કીધું કે મંત્રને આધીન રહે છે. એટલે કુંતી બેટી, તને કયો મંત્ર ગમે, કયા દેવ ગમે? હળવેકથી કુંતી બોલ્યા છે કે ગુરુદેવ, મને સૂર્યદેવ બહુ ગમે. કુંતી બેટી, બે દિવસ પછી હું તને સૂર્ય મંત્ર આપું છું, એના ઉપાસનની જે નીતિ રીતિ છે સમજાવું છું. કુંતી, સૂર્ય ઉપાસનાથી તું સફળતાપૂર્વક એ ઉપાસનાથી કંઈક પામીશ.
ગુરુએ આપેલા મંત્રનું ઉપાસન કરતા કુંતી થીર થીર થવા લાગ્યા. એક દિવસ અંજવાળું અંજવાળું અનહદ અંજવાળું, અંજવાળાની અંદર કોઈ પુરુષ બોલે છે કે હે કન્યા, હું તારી ઉપાસનાથી ખૂબ જ પ્રસન્ન છું. વરમ બ્રુહ વરમ બ્રુહ, જે જોઈએ તે વર માંગ. સાંભળો સજ્જનો, માતાઓ, કુંતી શું કહે છે? કુંતીએ કહ્યું કે મારા ગુરુદેવે મને બધું આપ્યું છે. સૂર્યદેવ, સૂર્યદેવ, મારાથી તમારું ઉપાસન થાય કે નહીં, એ ઉપાસનમાં સફળ થાઉં કે નહીં સફળ થાઉં, આટલા માટે મેં પ્રયાસ કર્યો હતો. બાકી મારા ગુરુદેવે કોઈ બાકી નથી રાખ્યું. બધી દિશાઓથી મને ભરપૂર અને પ્રસન્નતાપૂર્વક સાચવી છે. ગુરુદેવ, મારા ગુરુએ મને બધું આપ્યું છે. અરે સૂર્યદેવ, મારા ગુરુએ મને બધું આપ્યું છે. છતાંય સૂર્યદેવ કહે છે, કુંતી નહીં કન્યા, અહીંયા સુધી આવ્યો છું તો તને કંઈક આપીશ. પુત્રવતી ભવ. એ સાંભળતાની સાથે કુંતી ચીસ પાડી, સૂર્યદેવ, એ સૂર્યદેવ, નહીં નહીં સૂર્યદેવ, મને પુત્ર ન જોઈએ. સૂર્યદેવ, મારી અવસ્થા કુંવારી છે. સૂર્યદેવ, સૂર્યદેવ તો પ્રકાશમાં પ્રકાશ સ્વરૂપ થઈ એની ગતિમાં નીકળી ગયા. કુંતી ગુરુદેવના ખોળામાં માથું મૂકીને ચીસ પાડે, આર્ત કરે, ગુરુદેવ હું શું કરીશ? ગુરુદેવ, ગુરુદેવ, ગુરુદેવ મને. દીર્ઘ દ્રષ્ટા ગુરુદેવ કહે છે, કુંતી બેટી ચિંતા ન કર, સૂર્યદેવના પ્રકાશમાં અંધકાર હોતો નથી. હું સૂર્યદેવને પૂછી લઈશ કે આ તમે શું કર્યું, આ સંપૂર્ણ ઉજિયાલામાં અંધારું ક્યાંથી આવ્યું, આ અણધારું શું બોલ્યા છો સૂર્યદેવ? અને હકીકતમાં સૂર્યદેવને ગુરુજીએ પૂછ્યું, દેવ, સૃષ્ટિના વ્યાપક પ્રકાશ આપની અંદર અંધારું સંભવિત નથી, છતાંય આ ઉચાટ અગ્નિ જેવો આવું કેમ બોલ્યા સૂર્યદેવ? કઈ રીતે બોલ્યા? મારી કુંવારી અવસ્થા વાળી પુત્રી કુંતીને પુત્રવતી ભવ આવું કેમ કીધું?
ગંભીરતાથી સૂર્યદેવ બોલ્યા, હે મહાપુરુષ, ચિંતિત ન થાવ. આ કુંતી દ્વારા મારે એક ધર્મની સ્થાપના કરવાની હતી, જે ધર્મ અતિ અનિવાર્ય હતો, અનિવાર્ય હતો. એવો તે કયો ધર્મ હતો કે મા ધર્મની મને સ્થાપના કરવી હતી કુંતી દ્વારા. અરે કુંતી કઈ રીતે નિમિત્ત બને? કે મહાપુરુષ, થોડી ધીરજ રાખો, કુંતી કેવી રીતે નિમિત્ત બને? પછી તો કુંતી જે વચન હતું તે વચનને ધારણ કર્યા પછી, વચનને વળગી રહ્યા પછી, વચનમાં સતત એને સેવન સેવતા પછી કર્ણપુત્ર કવચન કુંડળ વાળો, આહા, વચન પુત્ર, વચન પુત્ર, વચન પુત્ર. એક દી અસંગા, અસંગાની સૃષ્ટિ હતી. એક દિવસ વચન પુત્રવતી ભવ. આ સૃષ્ટિમાં વચનની સૃષ્ટિ દ્વારા કર્ણ પ્રાપ્ત થયા પછી કુંતીને લાંછન અને કલંક આવું સાહસિક થયા કરતું હતું કે મારા જીવનને મેં ધૂળ ધાણી કરી નાખ્યું, મેં આવું આવું સૂર્ય ઉપાસન કેમ કર્યું, આવું કેવી રીતે થઈ ગયું મારાથી? રાધેય નામના સારથીએ કર્ણને સારી રીતે સાચવવાની વ્યવસ્થા સંભાળી. કલંકિત થયેલા કુંતી, કુંતી કલંકિત થયેલા આજે ચિત્તને કોઈ રીતે સંવેદનામાંથી બહાર કાઢી નહોતા શકતા. કુંતી દીર્ઘદ્રષ્ટા, કુંતી સમજણા, કુંતી ગુરુની આરાધના કરવામાં સફળતાપૂર્વક ઉડાન ભરનારા કુંતી. ઘટના ઘટી ગઈ. એવી જ રીતે વચન મર્યાદામાંથી ઉતરતા એક એવા વંશજ પરાશર મહારાજની પરામાંથી સત્યવ્રતાએ ઝીલેલા એ સંવેદનાવાળા વચનો પ્રભાવિત થઈ વ્યાસ જનનીનું જવાબદારી વાળું છતાંય વફાદારીથી પદ સાચ્યું વ્યાસજી. આ બધી ઘટનાઓ ઐતિહાસિક છે અને આપણા પૂર્વજો એને વાગોળ્યા કરતા હતા. આજ આપણી આ ભૂમિ છે, એવી રીતે ઘણી બધી ભૂમિઓમાં પાંડવોનો ઇતિહાસ ક્યાંક ક્યાંક સ્થપાયેલો અને ક્યાંક ક્યાંક જર્જરિત ભૂલાયેલો, પણ પાંડવો આ ભૂમિ સાથે, આ ધર્મ સાથે, મહાધર્મની મર્યાદામાં કઈ રીતે કામ કરે છે. કુંતીના લગ્ન પાંડુ સાથે થયા. ધૃતરાષ્ટ્ર, પાંડુ ને વિદુરજી આ વચન પુત્ર છે, વ્યાસ વચન પુત્ર. પાંડુ સાથે લગ્ન થયા. કુંતી વિચાર કરે છે કે અમારો પતિ છે છતાંય મારી પાસે બેસતો નથી કેમ? કારણ કે પાંડુએ એક પરાક્રમ કર્યું હતું. ઋષિ ને ઋષિ પત્ની કુદરતને ખોળે ઉડાન ભરતા હતા અને પોતાના એવા મનોભાવ છેલ્લા વ્યક્ત કરવા માટે ક્રીડા ઉડાનની સાથે જોડાણ કરી અને પાંડુએ એક જ બાણે બેવને વીંધી નાખ્યા. એટલે ઋષિ પત્ની પૂછે છે, કારણ તો બતાવો હે રાજકુમાર, કારણ તો બતાવ, તે અમારો પ્રાણ એકી સાથે આ ભૂમિકામાં કેમ લીધો, કારણ શું બતાવે? એટલે એ ઋષિ પત્ની કીધું, જ્યાં સ્ત્રી સંગ સાથે તારું મૃત્યુ થાવ, વચન વચન વચન, મૃત્યુ થાવ, વચન વચન. લગ્ન શ્રાપિત અને કલંકિત અવસ્થાના લગ્ન થયા અને બેવના લગ્નમાં સાવધાન કુંતી ખૂબ ખોજ કરે છે કે કેમ આ પતિ મારાથી નજીક નહીં આવે. ખબર મળ્યા કે એ તો શ્રાપિત છે, સ્ત્રી સ્ત્રી સંગ સાથે એનું મૃત્યુ થાય. આ બધી કહાની મારા ગુરુદેવ પાસે ભણ્યો છો અને એના ભેદ પણ એને ભણાવ્યા છે. જેટલું સમજાય છે એટલું તમારી પાસે હળવું કરીને મારા ગુરુજીને યાદ કરવા પ્રયાસ કરું છું. તમે તમે જ્યાં છો ત્યાં બરાબર છો. ભજનના પ્રેમી ભજન, સમજણના પ્રેમીઓ સમજણ, વિવેકના પ્રેમીઓ વિવેક, અને ગુરુ મર્યાદા સાથે જોડાયેલા બધા મારા ભાવિક ગુરુ ભાઈઓ બહેનો, તમે બધા મારા છો અને કાયમ મારા જ માનીશ, હું તમારો છું.
હું એ તમારો છું, એમ સાધુ મૂળદાસ કહે છે, હું એ તમારો. કુંતીને આ યાદ આવ્યું કે ગુરુદેવે આપેલી પ્રસાદી હલ્લે ઉપાસન કરવું. કુંતીએ ઇન્દ્રનું ઉપાસન કર્યું. જેવી રીતે સૂર્ય ભગવાનની આરાધના એવી રીતે ઇન્દ્રની આરાધના કર્યા પછી ઇન્દ્ર છે ને એ પ્રસન્નતાથી કહે છે, હે કન્યા, તારા આરાધનથી હું પ્રસન્ન છું. વરમ માંગ, તને જે જોઈએ તે વર માંગ. કુંતી કહે છે, હે ઇન્દ્ર, મને તમારા જેવો પુત્ર જોઈએ છે. તમે દેવતાઓના રાજા છો, આવો પુત્ર જોઈએ છે, પણ કૃષ્ણને વાલો લાગે એવો. દેવતાઓનો, આ બધા દેવતાઓ છે, એનો રાજા થઈને બેસે આવો પુત્ર મને ખપે, પણ એ પુત્ર પાછો શ્રી કૃષ્ણ પરમાત્માને ગમે વાલો લાગે, એને પ્રિય બની રહે એવો પુત્ર જોઈએ છે. કુંતીએ અર્જુન પુત્ર પ્રાપ્ત કર્યા પછી અર્જુન દ્વારા, ભગવાન કૃષ્ણ દ્વારા આપણને જીવનની ઊંચામાં ઊંચી ભૂમિકા ભગવત ગીતા પ્રાપ્ત થાય છે અને એ ગીતાજી દ્વારા આપણા સૌનું જીવન જોડાયેલું છે. આવા વિચારો સાથે ગઈકાલના અધૂરા અને હૃદયના ભાવો આપણા પ્રસાદજી કહેતા હતા કે ગઈકાલે નહીં, આવતીકાલે તો બધાને આમ હૃદયથી ભાવ વિભોર કરવા છે, એટલે એ આજ તમારે યારે પૂરેપૂરો ઝઘડો કરવાના છે. તમે તમારે સાવધાનીથી એ ઝઘડાને આરપાર કરજો અને પાછળ રસોડામાં યાદ કરવું, ચાયની કેન્ટીન હોય એ લોકોને કહેજો કે આ પ્રસાદ આપે છે, એની સાથે સાથે તમને ચાય પાણી પણ પાસે. આજે આ પંચમી છે, એને અમારા બધા વડીલોએ જે સ્થાન ઉપર, પ્રમુખ સ્થાન ઉપર બેઠા છે, પ્રમુખ સ્થાન ઉપર, જે સ્થાનને સમાધિની ચેતનાની જ્યોત અંજવાળા આપી રહી છે, એવા અમરધામના આસન ઉપર એ જે સ્થાનને ગિરનાર તળેટીમાં ગેબીના બેસણા આજે લાલ ગુરુએ અમને આપી એ પ્રેરણાના અહીં ધામ બંધાણા. એને તો એ લોકોએ આ પાંચમને લાલ પંચમી એવું નામ જાહેર કર્યું છે. એ પંચમીને સાધુ મૂળદાસ વધાઈ કરે છે. પરંતુ આજે જો માલપુવામાં થોડુંક ધ્યાન રાખ્યું હોય તો આજે બેસવાની આનંદ અને મજા બે આપણે લઈશું. સૌને જય શ્રી કૃષ્ણ. એ હવેલીમાં જાઓ એટલું તો બોલો જય શ્રી કૃષ્ણ. હાજી હાજી.